વડાલી ગામે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા તાલુકાના વડાલી ગામે હર ઘર તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં વડાલી ગામના શહીદ મહેશ સાગઠિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શહીદના પિતા તથા માનનીય ધારાસભ્ય દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. હાજર તમામ દ્વારા સલામી આપવામાં આવી. પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજ તિરંગા વિશે બાળકના વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા. શહીદના સ્મારકથી વડાલી ગામના મુખ્ય રસ્તાઓથી વડાલી પ્રાથમિક શાળા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી. કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, મામલેદાર શ્રી ધનવાણી સાહેબ, રવિભાઈ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી તેમજ રાજકીય આગેવાન, ગામના આગેવાન, સરપંચ શ્રી હાજરે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.